નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય રામાપીર, જય સોમનાથ, જય માતાજી. તો મિત્રો, આજે સવારના લગભગ કેટલા વાગી ગયા? અગિયાર વાગી ગયા છે અને આપણે છોકરીઓને ભણવા મૂકી આવ્યા. માધવભાઈને બધા ગયા હતા. તો હવે આપણે પાછું છે ને માધવભાઈને રમાડવાના છે. તો માધવભાઈ જો હક લેતો નથી, આજે આપણે એને કંઈક પણ રમાડવાનું કંઈક પણ ગોઠવવું જોઈએ હે. તો મિત્રો, આમાં તો પછી શું છે, ટ્રેક્ટર હોય હાંકવા પડે ઝીણકા ઝીણકા. જો અત્યારે એ જ ડખો હાલે હે. તો ચાલો હવે એને આપણે રમાડીએ અને વીડિયો પણ બનાવીએ હોય એટલે તમને ખબર પડે કે આ છોકરાઓને કેમ રાખવા પડે. હો ભાઈ. હાલો મિત્રો, અમે બાપ દીકરો બે એટલે રમકડેથી રમી. આમ જવાનું ભાઈ, આમ, ઓય આમ આમ.
જે જે એ તો હેઠું જોઈને
તો
હેઠું જોઈને મંડાણો જતા.
એને હારો હાર મારે હાંકવું પડે.
આવી રીતના રમાડો તઈ થાય નહીં.
હાલો ભાઈ, હાલો, ઊભા થાવ.
જે લે
જો મારો સાવલો પડી ગયો
કેમ બાકી સમય આવે હો.
તો અહીંયા આ જો પાછો સમય આવ્યો.
<laughs> પાસ પાસ તઈ તા કહું
ઊભો થઈ જા, ઊભો થઈ જા.
પાછું નાનપણ આવ્યું બોલ.
હાલો, મારી ગાડી મોર થઈ જા.
જા હું ના કરાવે નટાણા પર જાય કઈ નક્કી નહીં હો. કામ ભાઈ જો જાય એમાં ભાઈ સિંહ
જો હા, અમે બાપ દીકરો બે અત્યારે નીકળી ગયા છે ખેતી કરવા.
<laughs> એક ટ્રેક્ટર તમે હવે તો વાહે આવી ગયા.
ટ્રેક્ટર લઈ જાય. તો મિત્રો, આમ જવાનું છે, આમ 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 આમ. હાલો, આમ આમ આમ. અહીંથી લાઈન નહીં ટપાય, આમ લાઈન નહીં ટપાય, આમ હાલો હાલો
સડાઈ કરી શકું બાપુ ઘર કોરા સડાઈ કરી ભાઈ સિંગે કે રીંગણા ઉતારવા ટ્રેક્ટર ટોલી ભરી દઈ આવો ખંભારી જાઓ ટોલી ભરી લે જાઓ.
હાલો. જો મારે મોહરો પડી ગયો. હાલો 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 હાલો, મોર થા.
એ જોઈ તમારે હહલા હામું.
હાલો, જો જાય મારી ગાડી, જો જાય,
એ ભાઈ કુંજુ ક્યાં જો બેઠ્યું કુંજુ
જો મારી ગાડી જાય મોર. હાલો મિત્રો, તો આપણે જવાનું છે માધવભાઈને
દાદર થઈ દવા
દાદરું થઈ પડ્યું છે તો દવા લેવા જાવી છે ને. હમણાં કદનું એવો વાયરસ છે કે છોકરાઓને મન થાય એને બધાને હું દાદરું થાય છે ને. આ તાતા કહે છે ભાઈ, તાતા કહી દે. હાલો, વાહ ભાઈ વાહ, તાતા કહે છે.
હાલ બેસી જા વૈષ્ણવ,
તો હવે મિત્રો, અમે બે જણા આજે માધવભાઈને લઈ જઈએ છીએ ભાડથર અને અમારા સ્પેશિયલ નથુરામ સાહેબ પાસે જો.
તું બેસી જા બસ માથે.
અને ધ્યાની બેને જો ભણવા મૂકી આવ્યો હતો ને પાછી આવી ગઈ એકલી હાલીને, તો હવે પાછી મૂકવા જ આવી છે ભણવા.
હતાઈ ગઈ.
હા
આજ બોલીએ નહીં હાય હેલો ચોડો ને રાધે કૃષ્ણ બોલો એમ કે.
હા, તો હાલો મિત્રો આપણે હવે જઈ.
હેલો છોરા, હરે કૃષ્ણ બોલો.
હા જી.
જો બોલી બોલી હો ભાઈ. તો મિત્રો આજે આપણે માધવભાઈને લઈ ગયા દવાખાને ને દવા લઈને આવતા રહ્યા અહીં. અને આ બાજુ અમારે દાયરો બધો બેહવા આવ્યો છે. જો આ બાજુ હું હું ગપ્પા મારે, જો અહીંયા બધા બેહવા આવ્યા.
તો બધા નવરા
આમ દેખાતા ચાંદલા કરવાની ઓલી થારી જા.
હિમાંશી બેન લઈ ગઈ હતી હોસ્ટેલે, ઉદઘાટન હતું ને નવી હોસ્ટેલનું,
હા, અહીંયા કથા કથા હતી ને.
હા અહીંયા લઈ ગઈ હતી.
અને ઓલી બાજુ જે અમારે ડોહીમાં ભેહું બાંધે, કંઈક પાય નાખે,
આડા નવરા
એ થોડુંક બેહવા આવ્યો હોય તો વધારે કામ મોકલે. ત્યાં જાના મોહીના જ બેહવા આવ્યા છોકરીઓ ને બધા.
માધવભાઈ જો ઉઠા આવે
અને માધવભાઈ જો ઉઠીને પરબારી ગાડી ચાલુ કરી દે બ્રેક વગરની.
એક પગ ઊંચો. જો ગામમાં ગયા હતા ત્યાં આગળ આવ્યા કા ભાઈ માધવભાઈ ને અમે ને પપ્પા ને પપ્પાને કીધું હવે લગન ટુકડા આવી ગયા, દીવરાવાદી થઈ કપડાં લઈ આવો. લેવા ગયા હતા કે હજી હિવેણા નથી. મેં તો તા મન તેડી જાવ, હાલો હું હું જાઉં, નકર આ વિવાહ નજીક આવી ગયા ને હિવાય નહીં રહે તો. પણ એ કેવું હીવી દે, તમે ચિંતા ના કરો. ફોનથી વાત કરી લીધી હોત તો. મેં ના ના રૂબરૂ આવી તો સારું. ગયા તા ગામમાં, જો આખણી આવ્યા. હવે ભીંસ દોવાનો ટાઈમ થઈ ગયો કામ ભાઈ. હવે એને આવું કંઈક હાથમાં આવી જાય એટલે પૂરું થઈ ગયું ભાઈ.
મિત્રો એ કે ગામમાં જવું હોય ને તમે મને ઘાયે કે લઈ જાઓ, લુગડા બુગડા હિવાયણા નથી ને વિવાહમાં એ કે કાલ પરમદી જવું છે એ કે. તો પછી આપણે આપણી રીતે મેં કીધું તો હાલો ભાઈ આપણે જઈએ, અને કદાચ જો લુગડા હીવી દે તો વાંધો ને, નકર બીજે ક્યાંક મૂકી દો. તો બીજે મૂકે તોય અત્યારે પાટો ખાય નહીં. બાકી તમે આમ જોવો તો સૂર્યના નારાયણના કિરણ જો કેમ મસ્ત લાગે છે ને, તમને એમ થાય કે સેન્સન પોઈન્ટમાં ગયા હોય ને એવું લાગે. આપણે બહુ બોલતા નહીં હવે, પણ તમને બતાવું છું જો કેમ બાકી લાગે. અને આ બાજુ જો બધા છોકરાઓ અત્યારે ભણીને આવતા રહ્યા, ત્યાં લેસન બેસન થઈ ગયો છે, ધડબડાટી બોલાવે છે.
જો આપણે જઈએ છે અહીં આજે હુમાદ બાપુના ઘરે, સુમાદ બાપુના ઘરે, જગા બાપુના ઘરે. તો અહીંયાનો બ્લોગ બનાવવા જઈએ. તો ચાલો આપણે ત્યાં શું કરે છે બધા તે દેખાડી. તો ચાલો આપણે જઈએ.
અહીંયા ક્રિસ્ટીભાઈ રમે છે કોથળીથી
આગળ આવો ભટકાય કે જરવા કે ભટકાય.
અને અહીંયા પાબીમાં
બાબી
ને કિશુભાઈ રમે હે. નવા કપડા પહેરીને આજ ક્યાં ગયો તો?
મામા ગેતા ગયા, મામા ગેતા ગયા.
જ્યાં પાબીમાં ભેં દોવાઈ ગઈ. જ્યાં અહીંથી જગા બાપુ આવે હે.
જય શ્રી કૃષ્ણ બધા દાયરાને.
જો કિશુભાઈ તાતા કરે.
એ પડી ના જવાય, લાગી જાય.
કેમ કોથળીથી શું કર ક્રિશી?
કે રમું કે રમું તો.
બાબા.
હા.
નાસ્તો કરી લીધો ને રમવું કઈ. હાલો, હાલો.
હું ગઈ આવીને ચા પી હાલો, ચા પીવો હોય તો.
જ્યાં બાજુ પ્રાર્થના બેન ઘૂમરા મારે હે.
જય શ્રી કૃષ્ણ બધાને. હાલો ચા પીવી હોય તમારે ચા પીવો.
હાલે થર્મસ લઈ લે, તારો વાટકો લઈ લે, ચા પીવા હાલો.
હાલો બધા ચા પીવા, એક એક ટુસ્કી મારી દે બધા.
ને જો આ અભયભાઈ લેસન કરે હે.
ચા જો બનાવીને પી લીધો બધે.
તો ચાલો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.